સુરત રેલવે પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ક્વોલિટી કેસમાં છેલ્લા બે મહિનાથી નાસતા ફરતાં રીઢા આરોપી ઋત્વિક ઉર્ફે કીકીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર-૧ તથા DCP ઝોન-૨ શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP D division Shri જે.ટી. સોનારા સાહેબ સુરત શહેરનાઓએ હાલમાં ક્રિસમસનો તહેવાર આવતો હોય સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. પઠાણના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન head constable Divyesh Harishbhai, head constable Arvind વાસુદેવને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી બે મહિના પહેલા ઉધના રેલવે ડીએસકે ડેપો પાસેથી પસાર થતી ચાલુ ટ્રેનમાંથી રૂપિયા 27,160ની કિંમતના વિદેશી દારૂની બોટલ ભરેલ કોથળા ફેંકવાના ગુનામાં વોન્ટેડ ઋત્વિક ઉર્ફે કીકી નવાગામ ડીંડોલી બાબા મેમોરિયલ હોસ્પિટલ પાસે ઊભો છે. જેથી સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ કોર્ડન કરી વોન્ટેડ આરોપી ઋત્વિક ઉર્ફે કીકી નરેશભાઈ પટેલને ઝડપી પાડી સીઆરપીસી 41(1) મુજબ કાયદેસરની કાર્યવાહી કરી સુરત રેલવે પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગુનાના કામે પકડાયેલ ઋત્વિક ઉર્ફે કીકી પટેલ ભૂતકાળમાં લૂંટ, મારામારી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ રીઢો આરોપી છે.